નમસ્કાર, janfariyad news, મુખ્ય સમાચાર. અમરેલી લેટરકાંડમાં પાયલ ગોટીને ન્યાય અપાવવા પરેશ ધાનાણીએ રાજકમલ ચોકમાં શરૂ કર્યા ધરણા. પોલીસની કામગીરી સામે ઉઠાવ્યા સવાલ. એશિયનને નામે ભારત સહિતના અન્ય દેશને બદનામ ના કરો, સ્પષ્ટપણે પાકિસ્તાન ગેંગ કહો, એલન મસ્કે પણ કહ્યું સાચું. રાજકોટ ભાજપમાં પ્રમુખની વરણીને લઈને ભડકો. વર્તમાન શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીને હટાવવા સિનિયર નેતાઓનો ખુલ્લો મોરચો. હિંમતનગરમાં એચએમપીવી વાયરસનો પ્રથમ કેસ નોંધાયો, બાળકને સારવાર અર્થે અમદાવાદ ખસેડાયો. 6 વર્ષ પૂર્વ ઝડપાયેલા ડ્રગ્સના આરોપીને સુરત કોર્ટે 15 વર્ષની સજા ફટકારી. કોંગી નેતાઓને ભરતસિંહ સોલંકીની પત્નીનું 24 કલાકનું અલ્ટિમેટમ. એએમસીના ભરતી કૌભાંડમાં વધુ ત્રણ આરોપીની ધરપકડ, થયો મોટો ખુલાસો. ભાણવડના પાછતરડી ગામના ખેડૂતો 9 દિવસથી ઉપવાસ આંદોલન પર. ડીસીસી કંપનીની દાદાગીરી સામે ઉગ્ર વિરોધ. ટાટા ગ્રુપમાં મોટો ફેરફાર. નોએલ ટાટાની દીકરીઓને મળી મોટી જવાબદારી, મતભેદો પડ્યા ખુલ્લા. આભાર, minaxiraval. જનફરિયાદ ન્યૂઝના ટોપ ન્યૂઝને જોવા માટે આજે જ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.